શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પુણ્યતિથિ નિમિત્તે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ બરાનપુરા સ્થિત કે જેમ તેમના દ્વારા માટીના બાઉલ અને ચકલીના માળા જે છે તેના વિતરણ કરવામાં આવ્યા. હિન્દ વિશ્વરાજ સ્થાપક શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પુણ્યતિથિ નિમિત્તે આજે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા અબોલ પક્ષીઓ માટે પીવાના પાણીના બાઉલનું વિતરણ કરવામાં આવ્યું. હવામાન ખાતા તરફથી પણ હીટવેવની આગાહી કરવામાં આવી ત્યારે અબોલા પક્ષીઓને રાહત મળે અને સાથે ઘરના બાલ્કની અને અગાસી ઉપર અબોલ પક્ષીઓ માટે પાણી મળી રહે તે હેતુસર વ્યવસ્થા કરવામાં આવી હતી. સાથે જ આ બાઉલ વિતરણ શિવાજી મહારાજના જન્મ જયંતિ પર અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. આજે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પુણ્યતિથિ પર સમાપન નિમિત્તે બાઉલ વિતરણ કરવામાં આવ્યું, જેમાં અભિયાન નિમિત્તે Vadodara શહેરમાં વિવિધ વિસ્તારોમાં બાઉલ વિતરણ કરવામાં આવ્યું. 25,000થી પણ વધુ વિવિધ વિસ્તારમાં આ વિતરણ છે તે કરવામાં આવ્યું હતું.
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા 19 ફેબ્રુઆરીના રોજથી આ એક મહા અભિયાન ચાલુ કરેલું હતું કે પક્ષીઓ માટે માટીના કુંડાનું વિતરણ. તે Vadodara શહેરના વિવિધ વિસ્તારોમાં તેને પરિપૂર્ણ કરેલું. આપના શ્રોતા એને હાથોહાથ વધાવી લીધેલું હતું. તેની જોડે આજે છત્રપતિ શિવાજી મહારાજનો નિર્વાણ દિવસ 3 એપ્રિલ 1680નો દિવસ એ ભારત માટે કાળો દિવસ કહેવાય છે. એ દિવસે છત્રપતિ શિવાજી મહારાજનો નિર્વાણ દિન છે. એનામાંથી ઉપર ઊભા થવા માટે આપણાને આજે 400 વર્ષ થયા છે, તોય આપણે એ વિચારોમાંથી આપણે ઉપર આવ્યા નથી. આપણે છત્રપતિ શિવાજી મહારાજના વિચારોનું સિંચન કરેલું નથી. છત્રપતિ શિવાજી મહારાજના વિચારોમાંથી પર્યાવરણ જાગૃતતા, પાણી બચાવ, વૃક્ષારોપણ, જાહેર શૌચાલય, મહિલા સશક્તિકરણ, આ બધા વિષયોને છત્રપતિ શિવાજી મહારાજે એમના ટૂંકા ગાળામાં આવરી લીધેલ હતું. પણ આજે આપણે એ બધાથી વંચિત છીએ. અને તેની જ જોડે જે રીતે આજે આપણે રસ્તા પર જોઈએ છે કે કોર્પોરેશન દ્વારા ઝાડો છાંટવામાં આવી રહ્યા છે, જ્યારે છાંયડાની જરૂર છે ત્યારે જ ઝાડો છાંટવામાં આવે. અને જે રીતનાની હમણાંની હીટ વેવ છે, જે રીતનાની હમણાં કાળઝાળ ગરમી પડી રહી છે કે મનુષ્યને પાણી માટે વલખા મારવા પડે છે, તો મૂંગા પક્ષીઓ માટેની જવાબદારી એ આપણી સંસ્કારી નગરીની પોતાની છે. તો હું આપના શ્રોતાઓને એક નમ્ર વિનંતી કરું છું કે અમે જે એક સંકલ્પ લીધેલો કે લોકોમાં જાગૃતતા આવે ને લોકો વધુમાં વધુ આ જાગૃતતામાં અમારી જોડે જોડાય, તો હું આપના શ્રોતાઓને વિનંતી કરું છું કે અમારા સુધી તમે ના પહોંચી શકો, પણ તમે તમારી નૈતિક જવાબદારી સમજીને પોતાના આંગણે પાણી, વૃક્ષ વાવવાનો પ્રયત્ન કરો અને બને એટલું પાણી બચાવો. એ આપણે આવનારી પેઢી માટે ખૂબ ઉપયોગી છે.
ગૌરવભાઈ, આજે બાઉલ સાથે ચકલીના માળા મૂકી.
ચકલીના માળા અમે લોકો એના માટે આપ્યા છે કે શહેર વિસ્તારમાં મધ્યમાં આજે વિતરણ થઈ રહ્યું છે અને શહેરના મધ્યમાં તો હવે ઝાડો નવશેષ રહ્યા છે, એટલે રહ્યા જ નથી એવું થઈ ગયું છે. તો તેના માટે લોકોના ઘરના આંગણે હવે શું છે કે બધે ગ્રીલો લાગીને બંધ થઈ જાય, તો એમના ગ્રીલની આગળ એ માટીનું એક અમે માયો આપ્યું છે, એ મૂકે અને આપણે એક થઈ શકે એવો એક પ્રયાસ કરેલો છે.